મિત્રો, તમને દેખાતું હોય તો હું હોય તો કમેન્ટ કરજો, આપણે તો કંઈક જોઈએ. ભાઈ, આપણા વાંડીએથી જોઈ ગિરનાર આખે આખો દેખાય. જેમ કે થોડોક બુખાર થઈ ગયો, ઉધરસ ને એવું આવે. મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં છે ને? અત્યારે આપણે વાંડીએ ત્રણ વાગ્યા છ. આપણો વ્લોગ ઉતારવામાં અત્યારે થઈ ગયો મોડું ચાલુ કરવામાં વ્લોગ. ને આપણે અત્યારે બકરામાં આવી ગયા, જેમ કે અહીંયા આપણે ડુંગળીનો પાલો નાખ્યો એ ખાય છે. અને આપણા પાણી લાગી તરત આપણે આવ્યા પાણી પીવા. ને ભાઈ, ઓલા મોટા બસલા આપણે બધા વયા ગયા બકરા ભેગા, ને આ નાના બસલા એટલા હે. ને આપણે આવી ગયા હવે આપણે બકરા બકરા ક્યાંય ઘરી બરી જતા ને ઘડીક બેસીએ. તો આ બકરી આપણી દેખાય હતી આજે વાંઢીએ, જેમ કે એને પગમાં કંઈક પ્રોબ્લેમ આવી છે, એટલે એને કંઈક પાટાપિંડી કરી છે, બાંધ્યું છે, એટલે અહીં હતી. તો આમાં છે પાણી, અને આપણે પી લઈએ પાણી થોડું. આપણે પી લીધું પાણી બે ગ્લાસ. અને આ બકરી એને તરહી લાગે, કોઈ અહીંયા પાણી પાયું નથી, એટલે આપણે પાણી જરાક દેખાડી લઈએ. અને જેમ કે થોડોક બુખાર થઈ ગયો, ઉધરસ ને એવું આવે, દવા દારૂ કર્યું છે થોડું ઘણું આપણે. તો આપણે એને પાયે પાણી જોઈએ, પી કે નહીં. તો હવે આપણું માન ન રાખ્યું, થોડું ઘણું ન પીધું પાણી. અને આ બાજુ આકાશમાં કંઈક જાય છે, આપણે કંઈક દેખાય છે, કંઈક જાય છે. મિત્રો, તમને દેખાતું હોય તો હું હોય તો કમેન્ટ કરજો, આપણે તો કંઈક જોઈએ છે. તો ભાઈ, આપણા વાંડીએથી જોઈ ગિરનાર આખે આખો દેખાય છે, એવડો મોટો છે, અહીંથી દેવા સુધીનો છે. મિત્રો, અંધારા જેવું થઈ ગયો છે, સાડા છ સાત વાગ્યા છે. અને આપણે એને ભાઈ બત્તી મૂકવા મૂકી ગયા હતા સવારે, એનો ટાણે લેવા આવ્યા છે હનુમાન બાપાના મંદિરે. જેમ કે આપણે વાડીએ તો નતા મૂકવા ગયા, જેમ કે દુકડા મૂકવા ગયા હતા સવારે. એક જ બત્તી હતી આપણે ચાર્જિંગમાં મૂકવાની, એટલે આપણે ગાડી લઈને મૂકવા આવ્યા છે. એક આપણો મોબાઈલ ઘડીક મૂકી દે હું અને બત્તી ચાર્જિંગમાંથી લઈ લે હું. ને જોઈ લ્યો ભાઈ, અટાણા જંગલનું અત્યારનું તમે વાતાવરણ, એકદમ શાંત વાતાવરણ છે. અને ઓલ્યો જોઈ લો, ગરવો ગિરનાર આખો દેખાતો, મેં તમને આગળ બતાવ્યું છે, પાછો બતાવી દઉં. ને આવું થઈ ગયું છે અંધારું પૂર.
ને જોઈ લો વચ્ચે વચ્ચે થઈ મંદિર હનુમાન દાદાનું, અને વા મેલડીમાનું મંદિર છે, અને વા નાના મોટા ઘણાય મંદિર છે. જેમ કે આપણે ગણીએ ને તો ઘણાય મંદિર, એક બે ત્રણ ચાર મંદિર થાય. આ બધા થઈને પાંચેક મંદિર થઈ ગયા. તો આપણે હે ને જોઈ આ બત્તી અહીં મૂકી છે ચાર્જિંગમાં, અને એક મારા નાના ભાઈનો મોબાઈલ છે ચાર્જિંગમાં. તો મોબાઈલ કાઢી લઈને આપણો મોબાઈલ ઘડીક ચાર્જિંગમાં મૂકી દઈએ, અને પછી આપણે બકરા દોઈ દૂધ કાઢીને ડેરીએ દઈ આવીશું અને ખાઈ પીને પછી સૂઈ જાઉં. એટલે હજી એમ તો આપણે સુવાનું નહીં, કેમ કે ભાઈ રાતે આપણે જાગવું પડે, ધ્યાન રાખવું પડે. જેમ કે રાતના સમયે યાર જનાવરનું નક્કી ના કરે કંઈ આવે, જેમ કે કંઈક આવે કંઈક ના આવે, એટલે ધ્યાન રાખવું પડે છે. રાતે જાગવું પડે, બત્તીને આપણે ખાસ જરૂર પડે છે. જોઈ લો એકદમ ફૂલ લાઇટ લઈ છે, ચાર્જિંગ થઈ ગયું હોય. કેમ કે આપણે ભાઈ બત્તીને સહારે સવાર કરવાની હોય છે. અને જોઈ લો ભાઈ, કરી લો તમે હનુમાન દાદાના દર્શન. હવે આપણે ને અહીંયા નાની સિરીઝ હોય ને એ ચાલુ કરી દઈએ, એટલે અંજવાળું પીડ્યા રાખે. તો હવે થઈ ગયું છે અંજવાળું. ને આ હે મારા નાના ભાઈનો મોબાઈલ, જેમ કે હમણાં આવ્યો છે, રજા હે ભણવાની રે. તો ફાઇનલ મિત્રો આજ માટે એટલું, અને હવે ફરી મળ્યા આપણે નેક્સ્ટ વિડીયોમાં. જેમ કે મેં થોડોક નાનો વીડિયો હતો, મેં કીધું હા બનાવી નાખીએ વીડિયો, ઘણા દીધા મૂક્યો નથી એટલે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું, અને જય શ્રી રામ.